સુરતમાં ખાડીપુર બાદ શહેરમાં રોગચાળાની સ્થિતિ જોવા મળી છે. ઝાડા, ઉલટી, તાવ, મલેરિયા, ડેન્ગ્યુ તાવ તેમજ ગેસ્ટ્રોના કેસમાં વધારો નોંધાયો છે. શહેરમાં જ્યાં ખાડીપુરના પાણી ઉતરી ગયા બાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની છત્રીસ ટીમ દ્વારા આરોગ્યલક્ષી કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરમાં ખાડીપુર અસરગ્રસ્ત વિસ્તારોમાંથી સામાન્ય ઝાડાના બસો પચાસ કેસ તેમજ તાવના ચારસો કેસ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં ચારસોથી વધારે કેસ આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી છે કે કોઈ બીમારના લક્ષણ દેખાય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જણાવવામાં આવ્યું છે.
જે આવા દર્દીઓ અમારી પાસે આવે છે એવા દર્દીઓની તપાસ કરી જરૂરી એના ટેસ્ટ કરાવી અને નિરાકરણ કરવામાં આવે છે. જો દર્દીની હાલત સ્થિર હોય તો તેને ઓપીડી પર દવા આપી અને ફોલોઅપમાં બોલાવીએ છીએ અને જો દર્દીની હાલત કોઈ ગંભીર રીતે જણાય તો આવા દર્દીઓને તરત જ જે તે વોર્ડમાં એડમિટ કરી જરૂરી સારવાર ચાલુ કરવામાં આવે છે. અને આવા દર્દીઓના જે ફેમિલી મેમ્બર્સ છે, સગાવાલા છે, એમની સાથે એમના એરિયામાં જે રહે છે એ લોકોને પણ અમે જાગૃત કરીએ છીએ અને એ લોકોમાં પણ જો આવા લક્ષણ દેખાય તો તરત જ અમારી પાસે આવી સારવાર લેવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ.
ખાડીપુર ઉતર્યા બાદ, ખાડીપુર દરમિયાન જેમ પાણી ઓસરી ગયા બાદ આપણે સૌપ્રથમ તો સફાઈ ઝુંબેશ ચાલુ કરેલી અને ત્યારબાદ આપણે medical team, medical response team આપણે ત્યાં મૂકેલી અને તેના દ્વારા આશરે ચાર લાખ વસ્તી જેટલું, ચાર લાખ વસ્તીનો સર્વે કરીને તેમાં જ સામાન્ય ઝાડાના અને તાવના દર્દી અને તેમ અન્ય દર્દીઓને સ્થળ ઉપર જ સારવાર આપેલી. એની સાથે સાથે આપણે સર્વેલન્સ વર્કર દ્વારા વસ્તીનું સર્વે કરાવીને તેમાં આપણે કોઈપણ દર્દી હોય તો તેને સ્થળ ઉપર સારવાર આપેલી, તેમજ એ લોકોને આરોગ્ય શિક્ષણ પૂરું પાડવામાં આવેલું, જેવું કે હાથ બરાબર ધોવા, પાણી ઉકાળીને પીવું, ક્લોરીનયુક્ત પાણી પીવું, ખુલ્લા પગે પગ ખુલ્લા પગે પાણીમાં ઉતરવું નહીં, તેમજ ખોરાક ઢાંકીને રાખવો, ખુલ્લો ખોરાક ખાવો નહીં, જેવું આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલું.